હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. આજે આપણે બનાવીશું અળવીના પાનના ઢોકળા. આમ તો મોટે ભાગે અળવીના પાનના પાત્રા બનતા હોય છે, પરંતુ એ જ સામગ્રી અને એ જ સ્વાદ સાથે આપણે એના ઢોકળા બનાવીશું. આ ઢોકળા આપણે પોચા સોડા નાખીને પોચા નહીં, પરંતુ પાત્રા જેવા કડક જ બનાવવાના છે અને આવી રીતના તેલમાં એને તળેલા હોય એવી રીતના બનાવવાના છે. તો એના માટે મેં અહીંયા 5થી 6 અળવીના પાન લીધા છે. અહીંયા મેં ઘેરે કુંડામાં જ એને ઉગાડ્યા છે, તો એ એકાદ મહિનામાં 5થી 6 પાન નવા ઉગી જાય છે. તો અત્યારે 6-7 પાન છે, તો મેં એ લીધા છે. એકદમ જ ચોખ્ખા અને કોઈ પણ કેમિકલ વગરના આ પાન છે. તો આ પાન લઈ એને સરસ રીતે ધોઈ લેવાના છે. ત્યારબાદ એને ઊંધા ફેરવી અને એની જે ડાળખીઓ હોય એ કાઢી નાખવાની છે, જે જાડી નસો હોય એ કાઢી નાખવાની અને ત્યારબાદ એને એકદમ પાતળા સમારી લેવાના છે. આપણે એના નાના ટુકડા પણ કરી શકીએ, પરંતુ મેં અહીંયા એના આવી રીતના પાતળા સુધારી લીધા છે. હવે આપણે એક વાસણમાં આ સુધારેલા પાન લઈ લઈશું. અહીંયા આપણે વધારે ચણાનો લોટ નાખવો હોય તો પણ નાખી શકીએ, પરંતુ મેં અહીંયા 1 કપ જેટલો ચણાનો લોટ ઉમેર્યો છે. ત્યારબાદ આપણે એના રૂટીન મસાલા કરીશું. તો મેં અહીંયા 1 ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું. અહીંયા મારે લીલા મરચાંની પેસ્ટ ઉમેરવી છે એટલે મેં લાલ મરચું ઓછું લીધું છે. અહીંયા આપણે કાશ્મીરી લાલ મરચું પણ લઈ શકીએ. ત્યારબાદ મેં અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. થોડોક એકાદ ચમચી જેટલો ગોળ ઉમેર્યો છે અને 1થી 1.5 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેર્યો છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે. અહીંયા આપણે સોડા ઉમેરવાના નથી અને લીંબુ અને ગોળની જગ્યાએ આપણે ખજૂર આંબલીની ચટણી અથવા તો આંબલીનો પલ્પ લઈ શકીએ. ત્યારબાદ થોડું પાણી ઉમેરી અને એનું મિશ્રણ બનાવીશું. આવી રીતના ચોળીને બનાવવાથી પાન જે કડક હોય એ એકદમ નરમ થઈ જાય અને મસાલાનો સ્વાદ બધો પાનમાં બેસી જાય. તો એકદમ મસળીને આ મિશ્રણ બનાવવાનું છે. જો આપણને અહીં વધારે ચણાનો લોટ ફાવતો હોય તો વધારે લઈ શકાય. મિશ્રણ થોડુંક કઠણ જ રાખવાનું છે, ભજીયા જેટલું રાખવાનું છે, ભજીયાથી પણ થોડુંક કઠણ એવું આ મિશ્રણ બનાવવાનું છે. ત્યારબાદ મેં અહીંયા એક નાનું વાસણને તેલથી ગ્રીસ કરી લીધું છે. એમાં આપણે આ તૈયાર કરેલું મિશ્રણ ઉમેરીશું. ત્યારબાદ એને સરસ પાથરી દઈશું. હવે અહીંયા મેં એક સ્ટીમરમાં અગાઉથી પાણી ગરમ કરવા મૂકી દીધું છે. તો એમાં એક કાંઠો મૂકી અને આ મિશ્રણને આપણે સ્ટીમ કરી લઈશું. અહીંયા મેં એકાદ ચમચી જેવા તલ ઉપર છાંટ્યા છે. તલનો ઉપયોગ આપણે વઘારમાં પણ કરવાનો છે. તો હવે આપણે આ વાસણમાં આ સ્ટીમ કરવા મૂકી દઈશું. ઢાંકણ ઢાંકી અને 15થી 20 મિનિટ માટે એને થવા દઈશું. ચપ્પુથી ચેક કર્યું તો આ ઢોકળા ચડી ગયા છે. નીચે ઉતારી અને ઠરવા દઈશું. ત્યારબાદ મેં અહીંયા એક પેનમાં 2થી 3 ચમચી જેટલું તેલ લીધું છે. જો આપણે રસાવાળા બનાવવા હોય તો 1 ચમચી જેટલું તેલ લઈ એમાં પાણી વઘારી અને ખાંડ અને લીંબુનો રસ નાખીને એવી રીતના રસાવાળા બનાવી શકાય. મારે અહીંયા એને એકદમ કડક બનાવવા છે, તો મેં 3 ચમચી જેટલું તેલ લઈ અને એમાં રાઈ જીરું ઉમેર્યા છે. જીરું થોડું ઓછું અને રાઈ વધારે લેવાની છે. ત્યારબાદ મેં અહીંયા 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેર્યા છે. હવે આપણે આ ટુકડા એમાં મૂકી દઈશું, જેથી એકદમ એ કડક સતળાઈ જાય. આપણે એને ભજીયાની જેમ પણ તળી શકીએ. તો આ બધા જ ઢોકળા સરસ રીતે કડક થઈ જાય ત્યાં સુધી એને થવા દેવાના છે. આપણે જ્યારે પાત્રા બનાવતા હોય ત્યારે એમાં થોડી વાર લાગે છે, પાંદડા ઉપર ચોપડવાનો, વીંટો વાળવાનો, બાફવાનું વગેરે, પરંતુ આ ફટાફટ બની જાય અને બંનેનો સ્વાદ એક સરખો જ હોય છે. તો એકવાર આ ઢોકળા પણ ટ્રાય કરજો.
એકદમ એને લો ફ્લેમ પર થવા દેવાના છે. થોડુંક તેલ વધારે છે, પરંતુ ક્યારેક બનાવવાના હોય તો એટલું તેલ ચલાવી લેવાનું. તો તૈયાર છે આપણા અળવીના પાનના ઢોકળા, જે એકદમ જ સરસ બન્યા છે. એને આપણે ચા સાથે અથવા ચટણી સાથે, દહીં સાથે સર્વ કરી શકીએ. તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you.